કોંગ્રેસના ગઢ એવા જિગ્નેશ મેવાણીના વિસ્તારમાં ખુરશીઓ ખાલી. પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા ભાષણ કરતા રહ્યા અને ખુરશીઓ ખાલી જોવા મળી. ખેડૂતોની વાતો પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા કરતા રહ્યા, પણ ખુરશીઓ ખાલી જોવા મળી. પાલનપુર બાદ જનાક્રોશ સભા વડગામમાં હતી, પરંતુ વડગામમાં લોકોની પાંખી હાજરી જોવા મળી. સમયમાં પાબંદ ન હોવાથી મગરવાડાનો પ્રોગ્રામ રદ કર્યો. આક્રોશ રેલી સમયસર ન થતા લોકોએ આક્રોશ કર્યો. અહેવાલ રમેશભાઈ પરમાર, વડગામ.
જીએસટી તમે પહેર્યો છે એના પર પણ લાગે અને એટલો જ જીએસટી અદાણી કે અંબાણી કોઈ શર્ટ ખરીદવા જાય તો એમને પણ એટલો જ જીએસટી લાગે છે. સંખ્યા ગણીએ તો માત્ર 1 કરોડ થવા જાય. એક બાજુ 1 કરોડ લોકો છે ને એક બાજુ 129 કરોડ લોકો છે. આ 129 આપણા પૈસાથી સરકાર ચાલતી હોય, આપણા પૈસાથી બજેટ બનતું હોય, આપણા પૈસાથી પગાર લેતા હોય અને આપણા વિસ્તારમાં પાણી ના આપતા હોય તેવું ચલાવી લેવાય ખરું? એનો હિસાબ માંગવો પડે. દુનિયાના મોટા મોટા લોકોએ કીધું છે કે દુનિયામાં જેટલું ખોટું થાય છે એ ખોટું કરવા વાળા જેટલા જવાબદાર છે એના કરતા.